શું બનાવો?
આજ છે ને જો સાઉથ ઇન્ડિયન ઢોસા બનાવવા મારે.
South Indian dosa?
South Indian dosa.
Dosa South Indian જ હોય.
South Indian dosa એ કે બહુ હાઈ ક્લાસ બને, એટલે મારો વિચાર છે કે આજ બનાવવા.
હમ.
એટલે જો બધું ખીરું ને બધું તૈયાર થઈ ગયું, બટેટા બફાઈ ગયા, નાળિયેરની ચટણી કરવાની છે અને આ બધો મસાલો છે ને એ બધો ઝીણો ઝીણો આગળ સુધારી નાખી અને પછી એને બટેટાની એમાં વઘાર કરીને એનો મસાલો કરવો જોઈએ.
હમ.
પહેલાં તો ઢોસાનો મસાલો કરી લઉં. એટલે આ બધું ઝીણું ઝીણું સુધારી નાખા, આખું સુધારી નાખવાનું ઝીણું ઝીણું. આપણે એ કહે કે બહારથી હોટલના ઢોસા બહુ અસલ થાય, તો આપણે ઘેર પણ બનાવી શકીએ અને ઘરના ઢોસા હે એ બહુ મસ્ત થાય. હોટલના ઢોસા કરતાં જો આ ઢોસા મસ્ત થાય.
હમ.
અને એની નોનસ્ટિક લોઢી જોઈએ, નોનસ્ટિક લોઢી કરીએ ને તો બહુ અસલ થાય. એટલે મેં પહેલાં કર્યા હતા ને તો અસલ થયા. એટલે પહેલાં મારે બહુ કંઈ એટલો એક્સપિરિયન્સ ને, પણ હવે આ બીજી વખત કરા. પેલી વાર કર્યા ને તો બહુ મસ્ત થયા હતા, તો આ બીજી વાર મેં કીધું હાલ ને કરા, ટ્રાય કરા. અને આ જણને થોડુંક ભાવે એટલે એને કામ પહેલેથી આ બધા સાઉથ ઇન્ડિયન વાળા ભેગો બહુ રહ્યો ને એટલે. ને આપણે મેરની હે ને કાયમ રોટલા હોય હાંજી, કાયમ રોટલા ને શાક, કાયમ રોટલા ને શાક. તો એ મેં કીધું કાયમ રોટલા ને શાકથી તમને કંટાળો આવે, કંઈક નવીન કરવું જોઈએ ને પછી. એની તો રોટલા ને શાક જ ભાવે કાયમ હાંજી.
હા, એ વાત.
હાજરને અમારે તમે ત્રીજી દી બાજરાનો રોટલો અને શાક દ્યો ને એટલે એને બીજું કંઈ ન જોઈએ.
મને કંઈ વાંધો નથી, તું બાજરાના રોટલા ને શાક નહીં, ઢોસા કાયમ દેતો હોય હું તો ખાઈ લઉં. તું જે બનાવે હું ખાઈ લઈશ.
ના ના, એટલે આજ મેં કીધું મારે હે ને ઢોસા તો બનાવવા ગમે થાય અને ઘેર જ બનાવી હું.
હમ. એટલે આવડે જ છે કે પ્રયોગ કરવો છે આજે મારી પર?
ના ના આવડે, પેલા કઈ કર્યા હતા તે અસલ થયા હતા ને, તે ખાધા હતા.
હમ.
તમને ખબર છે કે આવડે છે તો આવડે તો જ કરાય, નકર આ બધો એટલો કુથાલો કરીને પછી કામ મારે કરવું, કીને દેવા જાઉં.
હા,
એટલે આ જો બધું ઝીણું ઝીણું સુધારે. અને તું આ મને ખાલી બટેટાની છાલ ઉતારી દે,
એ મને કાંઈ આવડે નહીં રસોડામાં, મને ખાતા જ આવડે છે.
આ થોડીક છાલ ઉતારી દે ને તમારે ઝડપથી થઈ જાય.
હમ. હમ.
આ જો નારિયેળની ચટણી છે ને, ખમણવાર ખમણની ચટણી, લીલું નારિયેળ હોય ને લીલું નારિયેળ, તો લીલા નારિયેળની જો આ ચટણી બહુ સરસ થાય. લીલા નારિયેળની કરવાની, કંઈ નહીં, લીલું નારિયેળ હોય ને બરાઈ કે ને આપણી બરાઈ, લીલા નારિયેળની બરાઈની ખમણની ચટણી એ બહુ મસ્ત થાય.
એમાં શું નાખ્યું? હમ. હા હા.
જો આ જો ચટણી બની ગઈ, ખમણવાળી ચટણી છે એ મસ્ત બની ગઈ. એવીમાં બીજું કંઈ નાખવાનું ન હોય. જો આપણે લીમડાના પાન, મરચાં, પછી આદુ એ બધું નાખે અને જે ખમણ હોય ને આપણે નારિયેળનું જે બરાઈ હોય ને નારિયેળની બરાઈ, અને નારિયેળ લીલું નારિયેળ, ટૂંકમાં લીલા નારિયેળની ચટણી છે આ.
હમ.
હા, આ બધું કમ્પ્લીટ થઈ ગયું. હવે બટેટા વઘારવાના છે. તેલ થઈ ગયું તો મેં કીધું બટેટા વઘાર નાખું. લીંબુ તારે નાખવું હોય એ પ્રમાણે ઉપરથી પછી નાખી લે. પેલા ડુંગળી ને ટમેટા ને એ બધું સાંકળે લેવાનું પેલા. આ બધું પેલા સાંકળે લેવાનું, વઘાર કરી લેવાનો ડુંગળીનો ટમેટાનો. અને લીંબુ કેટલુંક નાખું? થોડુંક નાખ, થોડુંક નાખી રીતે લીંબુ.
હમ હમ.
આ ઓલા હોટલમાં થાય ને એવા ઢોસા જ બનાવવા.
એમ.
હમ, હોટલમાં થાય એવા.
આમે માણસો એવું જ હોય, હોટલમાં જાય તો કહે કે ઓહો, આ તો ઘર જેવું છે.
હમ.
અને ઘરે કંઈક અલગ બનાવે તો કે હોટલ જેવું બનાવ્યું.
ના, પણ તમે બહારનું ખાવ ને ઘરે બનાવીને ખાવ એમાં ફેર પડે. ને હવે અટાણે તો યુટ્યુબમાં બધા વીડિયો આવે જ છે કે તમારે જે આઈટમ બનાવવી હોય ગમે એ જોઈને બનાવી શકો એમ.
હમ.
અટાણે કઈ.
એટલે યુટ્યુબનો પ્રચાર કરે છે ભેગો.
હા, યુટ્યુબમાં બધા વીડિયો આવે જ છે. હું એમાંથી શીખી ને મને ક્યાં ઢોસા આવડતા? મને તો બાજરાના રોટલા ને શાક ને બાજરાના રોટલા ને આવડતું. મેં કોઈ દી ઢોસા બનાવ્યા જ નથી. આ પહેલી વાર બનાવવા. એમાં કાં હે કે હિન્દી ભાષી થોડાક આપણા પડોશમાં હે ને બધા સાઉથ ઇન્ડિયન લોકો આપણે પડોશમાં હોય ને, એટલે મને એને લીધે પછી આવડે કા.
હમ.
એની બાયુને તો કાયમ હાથો પડ્યો જ હોય ફ્રીજમાં, કાયમ નહીં હોય ઢોસા, ભાત ને ઢોસા, ભાત ને ઢોસા.
હમ.
અને આપણા મેરભાઈ ની બસ બાજરાના રોટલા ને હિયા. આ જો એવો થોડુંક લાલાશ પડતું થઈ જાય ને, થોડુંક લાલાશ પડતી ડુંગળી થઈ જાય એટલે એમાં થોડુંક પછી હળદર ને ચટણી ને બધું નાખવાનું. તીખાશ જેવી આપણે કરવી હોય એ પ્રમાણે થાય.
હવે આ બટેટા છે એમાં નાખી દેવાનું વઘારમાં. આવી રીતના બધું એને મિક્સિંગ કરી નાખવાનું. હમણાં કોથમીર, આ એ ધાણા ભાજી જ કહેવાય ને, એ ક્યાંય મળી નહીં તો પછી મેં કીધું એ હાલીએ.
કોથમીર.
મસાલો રેડી થઈ ગયો. આમાં પછી આપણે એનો ગરમ મસાલો નાખવો હોય ને તો એ નખાય, તો થોડોક ટેસ્ટ વધારે. મસાલો રેડી થઈ ગયો. હવે એક આમાં ખાસ ધ્યાન રાખવાનું કે આ લોઢી છે ને નોનસ્ટિક જોઈએ. ઓલી વખતે મેં ઓલી લોઢી નાખી હતી ને તો પછી ઉખડે નહીં. આપણે એમ કહીએ કે ઉખડતા નહીં, પણ ઉખડે નહીં, પણ આ લોઢીમાં ઉખડે જાય. જો તેલ કે કંઈ નહીં નાખવાનું, સીધે સીધા એમ.
બસ બસ બસ, આછો આછો કર ને.
એ તમારે જેવડો મોટો કરવો હોય ને એવો થાય. જો આવડો મોટો કરવો હોય, આછો કરવો હોય, બધોય થાય. આખી લોઢી જેવડો થાય મોટો. હવે આને થોડીક વાર ધીમે આપણે તાપવા દઈએ, મેળે જ ઉખડે જાય, એને કોઈ ઉખેડવાની. તેલ સાઈડમાં થોડુંક નાખવું હોય તો નાખવાનું અને આ ચમચા હાથાનો ઉપયોગ કરવાનો. હજી થોડોક વાર સડવા દેવાનો, થોડોક લાલાશ પડતો થાય ને તો હવે સડવા દેવાનો. હા જો થઈ ગયો.
હાથ છ છ કર નાખે.
એને હે ને બિચારાને હાથ વહી આવે છે. હાથ ને વિજયભાઈને કેવું સરસ છે ને. હવે ઉખડ્યા છે. આવી રીતના ધીરે ધીરે ઉખેડવાના એને. ઢોસા તૈયાર. ચટણી રેડી. લે, આ સાઉથ ઇન્ડિયન ઢોસા. <laughs>